મેં કીધું તું કે Paresh Dhanani હોત ને તો અત્યાચાર નો થયો, તો હું તમારા સપોર્ટમાં હતો.
તમને ખેડૂતોના દેવા માફ થાય કઈ વાંધો છે?
અરે હું રાજી હું, હું રાજી હું.
ખેડૂતો દેવાના બોજ નીચે દબાઈને આત્મહત્યા કર્યા, વાત સાચી ખોટી?
ઈ 100% સાચી.
હે, આખા દેશમાં સૌથી મોંઘી વીજળી આપણી, ખાતર ઉપર ટેક્સ, બિયારણ ઉપર ટેક્સ, દવા ઉપર ટેક્સ.
તો એનો વિરોધ તમે કેમ નથી કરતા? હું એમ તમને કહું.
તો અમે તો ભાઈ 20 વર્ષથી કરીએ છીએ.
ક્યાં ગોપાલભાઈ આવ્યા તો ગોપાલભાઈ નો વિરોધ તમે કરો, તમે સત્તા પક્ષનો કાં વિરોધ નથી કરતા?
અરે ઈ તો મારો નાનો ભાઈ છે ભાઈ, મારે એનો વિરોધ ન કરવાનો હોય.
તો ઈ ગોપાલભાઈ એમ કીધું તું હું દાદાના દરબારમાં મુજરો કરવા જઈશ.
હા, એને કીધું તું, એને કીધું ઈ થયું.
એને એમ કીધું તું હું હાલીને જઈશ. કેવી રીતનું ઈ થયું?
આનો પ્રકાર નો હોય, એને એ જ કીધું, એને એ જ કીધું, કુલડીમાં ગોળ ભાંગવો તો કુલડીમાં ગોળ ભાંગવાની વાત થઈ હતી.
તમે એમ કીધું હોય કે કાલ સવારે મોરબીમાં કોઈ ખેડૂતે આત્મહત્યા કરીને તમે મળવા આવશો તો અમારે એમ સમજવાનું તમે અહીંયા મુજરો કરવા આવો. કુંડળીમાં ગોળ તો તમે ભાગ્યો તો સાયોના હોટલમાં 10,000 કરોડનું મગફળીનું કૌભાંડ હતું, એમાં તમે આ હતા.
હા, હજી બેઠા છે, આવો ને. 4,000 કરોડ રૂપિયા ખાઈ ગયા, 9 ગોડાઉન હળગી ગયા. હજી તપાસ સમિતિ કમિશનનો અહેવાલ આ ભાજપની સરકારે ફ્લોરમાં નથી મૂક્યો. ગોપાલભાઈ કયો વિધાનસભા ગમગમાવે?
હવે તો એમ નહીં, હું એમ કહું તો તમે અને લલિત કાકા સાયોના હોટલમાં હું જખ મરાવતા હતા.
અને અમે કે ગુનેગાર હોય તો અમને જેલમાં પુરાવી દે. તમે શું કરતા હતા એ કયો? અહીંયા આપ વાળા જખ મરાવતા હતા?
હવે વિસાવદરની ચૂંટણીમાં ભાજપ હારે મળીને તમે ગોપાલભાઈને હરાવવાની કોશિશ કરતા હતા અને અત્યારે તમે ગોપાલભાઈનો વિરોધ કરો.
એમ નહીં, આમ આદમી પાર્ટીના 2 રૂમ ન્યા ઈ જ સાયોના હોસ્પિટલમાં હતા, ઈ ન્યા શું કરતા હતા ઈ મને કયો.
તમારી વાત કરો ને,
અરે તમારી કરો ને, ઈ શું કરતા હતા?
અમારા તો કોઈ નહોતા, તમે હતા મીડિયામાં.
15 દી થી ન્યા હતા. કેસરી સાફા પહેરી પહેરીને પંજાબ વાળા ભાઈઓને ન્યા ઉતાર્યા હતા, ઈ શું કરતા હતા?
પણ ઈ તો અહીંયા અમારે અહીંયા સપોર્ટમાં આવ્યા હતા.
શું લઈને આવ્યા હતા? ઈ ભજન મંડળી હકાવવા આવ્યા હતા?
પણ ભાજપ વાળા જે હોટલમાં હતા અહીંયા તમે પડીકું લેવા પહોંચી ગયા હતા.
ભજન મંડળી.
મગફળીનું 10,000 નું કૌભાંડ ખુલ્યું, એમાં તમારું નામ આવે.
અરે પણ
ગોપાલભાઈ નો વિરોધ કરવામાં તમારું નામ આવે. હવે તમારે વિરોધ પક્ષના હિસાબે ગોપાલભાઈ નો વિરોધ કરવાનો હોય કે ભાજપ વાળાનો કરવાનો હોય?
તમારા આપ વાળા ન્યા હતા, તમારા આપ વાળા તમારા ન્યા 2 રૂમ હતા.
પણ આપ વાળાનો વિરોધ તમે શું કામ કરો? તમે કોનો વિરોધ કરો?
અરે નથી, અરે મારી વાત સાંભળો ભાઈ.
હવે તમે સાયકલ લઈને પદયાત્રાએ ગયા હતા, મોંઘવારી વધી ગઈ, પગાર ભથ્થું લઈને પાછા આવ્યા.
હા હા, તમે અમે અમે આફત અમે આફત આવી, સાંભળો ભાઈ, અમે આફત આવી, કોંગ્રેસ સાંભળો હવે તમે.
તમારું તો તમારે વિરોધ કોનો કરવાનો હોય? તમે ગોપાલભાઈ વાંહે કેમ પડી ગયા હો? અરે ગોપાલભાઈ ગુજરાતની જનતાનું સારું કરે છે. એમ નહીં, મારી વાત સાંભળો. તમે તમારી ફેસબુકની કોમેન્ટ, તમારી પોસ્ટ જોઈ લ્યો, તમારી 100 કોમેન્ટમાં 90 કોમેન્ટ ગોપાલભાઈના ફેવરમાં હોય તો
અરે પણ હોય તો રાખો ને, અમે ફેસબુક જોઈને નથી હાલતા.
પણ રાખવાની ક્યાં વાત હે? તો એ 90 જણા રહ્યા કે કોંગ્રેસના, ભાજપના, આપના નથી. એ સામાન્ય જનતા હે, એને ખબર હે પરેશભાઈ સાચું હું ખોટું હું.
ખેતરના પડા જોઈને જવાબ દે છે. આ ફેસબુક ઉપર નો હાલે, જમીન ઉપર જવું જોઈએ.
કા સોશિયલ મીડિયા, ડિજિટલ ઇન્ડિયા, તમારા આંકડા તમારે જેની હારે ભરેલા હો, તમને જે પડીકા આપે મોદી એ તો ક્યાં હે ડિજિટલ ઇન્ડિયા?
ખેડૂત મરી ગયા, ખેડૂતોને મારવાનો હું તમે ઠેકો લીધો છે? વીઘે 8-8 હજાર રૂપિયા ની ભીખ મંગાવીને હું તમારે ખેડૂતોને આત્મહત્યા કરાવવી છે?
પણ તમને જે પડીકા આપે એ જે એમ કહે કે ડિજિટલ ઇન્ડિયા. તો ખેડૂતોને આત્મહત્યા તમે કરાવો હો, વિરોધ તમે ગોપાલભાઈ નો કરો હો, તમે સરકારનો વિરોધ કરો ને.
હે, તમે રાજકીય પાર્ટીની ભાટાઈ કરીને હું ખેડૂતોને આત્મહત્યા કરાવવા માંગો છો?
તમે હું હવે તમે 10,000 કરોડના મગફળીના કૌભાંડમાં તમારું નામ ખુલે છે, સાયોના હોટલમાં તમારું નામ ખુલે છે.
અરે તો જેલમાં પુરાવી દો ને, તમે જેલમાં પુરાવી દો ને, તમે જેલમાં પુરાવી દો.
હવે આત્મહત્યા તો તમે કરાવો. ગોપાલભાઈ તો ખેડૂતની હારે છે, આમ આદમી પાર્ટી તો કિસાનની હારે છે.
હે, આપ બાપ બે ભેગા થઈ અને હું ગુજરાતના ખેડૂતોને ગીરવે મૂકવાના તમે.
આમ આદમી પાર્ટીએ તો આવડી મોટી સભા કરી. આમ આદમી પાર્ટી તો કિસાન આયે. તમારા ક્યાં નેતા જેલમાં ગયા ખેડૂત હાટુ થઈ? અમારા નેતા જેલમાં ગયા.
એક માંગે ને બીજો દઈ દે એટલે હું બાકી બધા તાલી ઉપાડવાની.
અમારા નેતા તો કિસાન હાટુ થઈને જેલમાં પડ્યા હે. લ્યો,
અરે તંબુરો નાટક કરીને ખેડૂતોને ગીરવે મૂકવાનું ષડયંત્ર રચ્યું તું.
ક્યાં ગીરવે મૂકીને? તો અત્યારે આમ અત્યારે લગી થોડા જેલમાં હોય ખેડૂત આયરે, હજી જેલમાં એ અમારા નેતા.
હે, ખુલ્લા પડી ગયા એટલે પેટમાં દુખે.
તમે તો ભાજપ હારે હાથ મિલાવીને હેરાન કરો.
ન્યા કુલડીમાં ગોળ ભાંગવો તો ખેતીને હાન હુતક નું લેવા દેવા છે, સમજ પડે છે?
તમે ભાજપના જ માણા હો, ભાજપ આયોજિત પડીકા લ્યો ને તમે આમ આદમી પાર્ટીનો વિરોધ કરો છો.
8,000 રૂપિયા ભીખ થઈ, ભીખ.
હા તો ભીખ થઈ તો તમારે ગોપાલભાઈને સપોર્ટ કરવો જોઈએ ને, વિરોધ કામ કરો?
8,000 રૂપિયામાં હું ખેડૂતોની ભૂખ ભાંગે? હે,
ગોપાલભાઈએ તો આને તો 22,000 રૂપિયા હેક્ટરે આપ્યા, ગોપાલભાઈ તો 50,000 માંગ્યા હતા.
રાજકીય પાર્ટીઓની ભાટાઈ કરો છો, મૂકો આ બાપને કોંગ્રેસ પડતી મૂકો ને ખેડૂત થાવ, નહીં તો મરી જાય ખેડૂત.
ગોપાલભાઈએ તો 50,000 માંગ્યા હતા. તો તમે ભાજપનો વિરોધ કરાય ને આમ આદમી પાર્ટીનો ન કરાય.
રાજકીય પાર્ટીની ભાટાઈઓ બંધ કરી અને ખેડૂત બનો.
રાજકીય પાર્ટી તો તમે અત્યારે રાજકીય ક્ષેત્રે કોંગ્રેસના લેવલથી જ વિરોધ કરો ને, તમે એમના વિરોધ કરો છો.
હે, ખેડૂતના નામે નાટક કરો છો, ખેડૂત બનો.
ખેડૂતના નામ ઉપર ચરી ખાવું હો તમે. સાયોના હોટલમાં હું જખ મરાવતા 10,000 મગફળીના કૌભાંડમાં તમારું નામ ખુલે છે, બધી જગ્યાએ તમારા નામ ખુલે છે.
ખેડૂતના દેવા માફ કરવા આવો પટમાં જાઓ તમે ગોપાલને કયો Paresh Dhanani એની સાળ પકડીને હાલશે.
ગોપાલભાઈ એક્ટિવ છે ગુજરાતમાં અને એનું મોટું નામ થયું, એના હિસાબે કોંગ્રેસને પેટમાં તેલ રેડાણું.
થઈ જાય મરદ, થઈ જાય મરદ. કોંગ્રેસના 11 ધારાસભ્યોએ કીધું કે દેવા માફ થાય તો બધા અમારા પગાર જમા.
કોંગ્રેસના પેટમાં તેલ રેડાણું. અત્યારે ગુજરાતની જનતા એમ કહે કે વિરોધ પક્ષના હિસાબે આમ આદમી પાર્ટી છે, કોંગ્રેસ નહીં.
5 જણા છો, પાંચે તો દેવાતા.
તો કોંગ્રેસનું નામ વિરોધ પક્ષના હિસાબે નીકળી ગયું એટલે એ તમને નથી મજા આવતી.
હે, એ તમે કોંગ્રેસની ચિંતા કરો માં, ખેડૂતની ચિંતા કરો.
અરે વિરોધ કરો ને, તમારો જેનો વિરોધ કરવાનો એનો વિરોધ કરો ને, ગોપાલભાઈનો હું કામ વિરોધ કરો?
હું એમ કઉ છું, આ લડાઈનો સમય નથી.
મુજરો કરવા જાય ગોપાલ. અરે મુજરો તો તમે સાહેબના હોટલમાં કરતા હતા સાહેબ, ગોપાલભાઈ નહોતા કરતા.
આપ બાપ કે કોંગ્રેસ ભૂલો અને ખેડૂત થાવ.
અમે તો ખેડૂત જ છીએ, તમે ખેડૂત થાવ.
આ હાવડા હાથમાં પકડીને
સાહેબના હોટલમાં હું જખ મરાવતા હતા ખેડૂત.
ખેડૂતોને તમારે હું દવા પીવડાવી છે?
દવા તો તમે પીવડાવો ખેડૂત,
8,000 રૂપિયાની ભીખ અપાવીને
દવા તો તમે પીવડાવો.
તમે પીવડાવો.
અમરેલીના મગફળી કૌભાંડ 10,000 કરોડના મગફળી કૌભાંડમાં તમારા નામ
મરી ગયા 3 ખેડૂત અને હજી સુધરતા નથી. કયો ગોપાલભાઈને ખેડૂતોના દેવા માફ કરવાનું નેતૃત્વ લે, Paresh Dhanani એની સાળ પકડીને હાલશે.
સાયોના હોટલમાં શું કરતા હતા? બસ
જાવ તમે હાચા ખેડૂત હોય કયો અમને કાલ જાહેરાત કરે.
50,000 રૂપિયાની માંગણી કરી હતી તો કે ગોપાલ મુજરો કરે. અત્યારે 24,000 આવ્યા તો કઈ બોલતા નથી.
તમે રેકોર્ડિંગ કરી અને તરત મોકલજો.
તો બેહી જાવ ને તમે ધરણા ઉપર.
ગોપાલને કેજો કે ખેડૂતોના દેવા માફ કરવાનું આગેવાની લે. Paresh Dhanani અને આખી કોંગ્રેસ એની સાળ પકડીને હાલશે. જાઓ,
હવે કોંગ્રેસ લઈને ઈ તો 60-40માં ભાજપ હારે વેચાઈ ગયેલી છે.
તમારામાં તેવડ નથી. કુલડીમાં ગોળ ભાંગો છો.
60-40માં ભાજપ હારે વેચાઈ ગયેલી છે.
એક માના બે દીકરા છો.
60-40માં ભાજપ હારે વેચાઈ ગયેલી છે સાહેબ.
ગુજરાતના ખેડૂતોને 8,000માં ગીરવે મૂકવાનું ષડયંત્ર રચ્યું, ષડયંત્ર.
પરેશભાઈ સાહેબ, કોંગ્રેસ રહીને ઈ તો ભાજપની બી ટીમ હે.
ખબરદાર જો કોઈ દી ખેડૂતોનું નામ લીધું તો, ખબરદાર જો કોઈ દી ખેડૂતોને ગીરવે મૂકવાનું પાપ કર્યું તો.
અમે ખેડૂતને તો તમે ગીરવે મૂકો, તમે ગીરવે મૂકો ખેડૂતના.
મૂકો ફોન.